નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ગેસ લીકેજ થયા બાદ બ્લાસ્ટ થતાં છ લોકો દાઝ્યા, ત્રણની હાલત ગંભીર. ધડાકાના કારણે દિવાલ અને બારી બારણા તૂટી ગયા. સુરતના પૂર્ણા ગામનો બનાવ. સુરતના પૂર્ણા ગામ વિસ્તારમાં રાધાકૃષ્ણ સોસાયટીમાં ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલા મકાનમાં એક રૂમમાં રહેતા પરિવારના પાંચ સભ્યો સહિત છ લોકો ગેસ સિલિન્ડરમાંથી ગેસ લીકેજ થયા બાદ બ્લાસ્ટ થતાં દાઝી ગયા હતા. મકાનના બીજા રૂમમાં એક સિલિન્ડરમાં બ્લાસ્ટ થતાં બંને રૂમમાં આગ લાગી હતી. તમામને સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને ત્રણની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. તમામને વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આગમાં દાઝેલો પરિવાર મકાનના એક રૂમમાં ભાડે રહેતો હતો. રાત્રિના સમયે રૂમમાં રહેલો ગેસ સિલિન્ડર લીકેજ થયા બાદ સવારના સમયે કોઈ કારણોસર સ્પાર્ક થતાં બ્લાસ્ટ થયા બાદ આગ ફાટી નીકળી હોવાનું ફાયર વિભાગની તપાસમાં સામે આવ્યું છે. મળતી માહિતી પ્રમાણે મૂળ રાજસ્થાનના અને સુરતના પૂણા ગામ વિસ્તારમાં આવેલી રાધાકૃષ્ણ સોસાયટીમાં બેતાલીસ વર્ષ વર્ષીય પપ્પુ ગજેન્દ્ર ભદોરિયા પરિવાર સાથે રહે છે. પરિવારમાં પત્ની, બે દીકરી અને એક દીકરો છે. ગજેન્દ્રભાઈ રિક્ષા ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. રાધાકૃષ્ણ સોસાયટીમાં એક મકાનમાં ત્રણ રૂમ આવેલા છે, જેમાંથી એક રૂમમાં તેઓ પરિવાર સાથે ભાડે રહેતા હતા. રાત્રે પરિવાર સાથે તમામ સભ્યો રૂમમાં સૂઈ રહ્યા હતા. દરમિયાન વહેલી સવારે છ વાગ્યા આસપાસ અચાનક ધડાકાનો અવાજ આવ્યો હતો અને આગ ફાટી નીકળી હતી, જેના પગલે રૂમમાં સૂઈ રહેલા તમામ સભ્યો ના સભ્યોમાં નાસભાગ મચી મચી ગઈ હતી. ત્યારબાદ તમામ લોકો દોડીને બહાર આવ્યા હતા અને તમામ લોકોને સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પરિવારના બે સભ્યો સહિત ત્રણની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. આ સાથે તમામને ખાનગી હોસ્પિટલમાં વધુ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. પરિવારજનોએ જણાવ્યું હતું કે ગજેન્દ્રભાઈ જે રૂમમાં રહે છે તેની બાજુમાં એક રૂમ આવેલી છે, જે રૂમમાં વહેલી સવારે ગેસ સિલિન્ડરમાંથી ગેસ લીકેજ થયા બાદ બ્લાસ્ટ થતાં બંને રૂમમાં આગ લાગી ગઈ હતી. ત્યારબાદ તમામને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ગજેન્દ્રભાઈની બાજુમાં રહેતા યુવકે પરિવારજનોનો સંપર્ક કર્યો હતો. ત્યારબાદ હોસ્પિટલ પરિવાર પહોંચ્યો હતો, જ્યાં ત્રણ લોકોની હાલત ગંભીર છે. સોસાયટીના રહીશ દિલીપભાઈએ જણાવ્યું હતું કે સવારે છ ને વીસ કલાકે ધડાકાનો અવાજ આવ્યો હતો. હું સામેની સાઈડમાં જ રહું છું. બહાર નીકળીને જોયું તો બ્લાસ્ટ થયો હતો અને આગ પણ લાગી ગઈ હતી. અહીં લોકો શીશો પાડી રહ્યા હતા, જેથી એકસો આઠને બોલાવીને તમામને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બ્લાસ્ટના પગલે છ લોકો દાઝી ગયા હતા. આ સાથે જ ઘરમાં આગ લાગી હતી, જેથી સામાન પણ બળી ગયો છે. ધડાકાના પગલે બારી બારણા પણ તૂટી ગયા હતા.
ઈજાગ્રસ્તના નામ પપ્પુ ગજેન્દ્ર ભદોરિયા, સોના, મોનિકા, જાનવી, અમન, ગોપાલ ઠાકુર. ભૂપેન્દ્ર સિંહ રાજ, સબ ફાયર ઓફિસર, પૂણા ગામ જણાવ્યું હતું કે વહેલી સવારે ફાયર વિભાગને કોલ મળ્યો હતો કે સિલિન્ડરમાં આગ લાગી ગઈ છે. ઘટના અંગેની જાણ થતાં ફાયરનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. ગેસ સિલિન્ડર ફાટ્યો ન હતો, જોકે ગેસ લીકેજ હોવાથી રૂમમાં ભરાઈ ગયા બાદ સ્પાર્ક મળતા જ બ્લાસ્ટ થયો હતો, જેના પગલે બે રૂમમાં આગ લાગી હતી અને છ જેટલા સાઠથી પાંસઠ ટકા દાઝી ગયા હતા. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.